લોકસભા ચૂંટણીને હવે માત્ર 3 દિવસ બાકી રહ્યા છે, ત્યારે શાંતિપૂર્ણ મતદાન પ્રક્રિયા પાર પાડવા જિલ્લા વહીવટી તંત્ર કમર કસી રહ્યું છે. ખાસ કરીને પોલીસ વિભાગ દ્વારા કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે અનેક પ્રકારે ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત પૂર્વ કચ્છ પોલીસ દ્વારા સલસમતી અન્યવે અટકાયતી પગલાં લેવામાં આવ્યા હતા, જેને લઈ અસામાજિક તત્વોમાં ભયનો માહોલ સર્જાયો છે. લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયાની સૂચનાથી પૂર્વ કચ્છ જિલ્લા પોલીસવડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ પૂર્વ કચ્છના ભચાઉ, અંજાર સહિતના ડિવિઝન હેઠળના પોલીસ સ્ટેશન વિસ્તારમાં દારૂ, જુગાર, અસામાજિક પ્રવૃત્તિઓ કરતા તત્વો તથા કુખ્યાત બુટલેગરો સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. પૂર્વ કચ્છ એલસીબી અને એસઓજી સહિતની વિવિધ બ્રાન્ચ તથા સંબંધિત પોલીસ સ્ટેશન દ્વારા કડક પગલાં લેવામાં આવ્યા છે. પૂર્વ કચ્છ પોલીસ દ્વારા છેલ્લા પખવાડિયામાં પાસાના 13 કેસ, તડીપારના 14, જ્યારે અટકાયતી પગલાં હેઠળ કાયદેસરના 162 હથિયારો જમા લેવાયા છે. ઉપરાંત ટ્રાફિક ઝુંબેશ તથા કાળા કાચ ધરાવતા વાહનો સામે કામગીરી કરાઈ હતી, જેમાં સામખિયાળી, આડેસર, બાલાસર, ખડીર સહિતના પાડોશી જિલ્લાની સરહદ ધરાવતા પોલીસ ચેકપોસ્ટ ઉપર ખાસ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.